નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકામાં વોર્ડ નંબર 9માં ભાજપમાંથી ચૂંટાયેલા અને નગરપાલિકા પ્રમુખનું કોઈ કારણોસર રાજીનામું આપ્યું હતું. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 9ના ભાજપ ઉમેદવાર તરીકે જીત્યા બાદ નગરપાલિકાના પ્રમુખ તરીકે નિમણૂક કરેલ એવા સંગીતાબેન બારોટનું અચાનક રાજીનામું અપાતા ચકચાર મચવા પામી હતી. સંગીતાબેન બારોટ રાજકોટ કલેક્ટર કચેરી સમક્ષ રાજીનામું આપ્યું છે તેવી ટેલિફોનિક વાતચીત કરતા સંગીતાબેન બારોટે જણાવ્યું હતું. નગરપાલિકાની ચૂંટણી પહેલા વિવાદ અને ચૂંટણી જીત્યા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યા બાદ ચર્ચામાં રહેનાર સંગીતાબેન બારોટના પ્રમુખ પદેથી રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક. સંગીતાબેન બારોટ સાથે ટેલિફોનિક વાત કરતા રાજીનામું આપ્યું છે તેવું સમર્થન આપ્યું હતું. હવે નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે કોની વરણી કરવામાં આવશે? હજુ તો ભાજપનું શાસન આવ્યું તેનું થોડો સમય પહેલા જ સંગીતાબેન બારોટનું પ્રમુખ પદેથી રાજીનામું આપવું એ અનેક તર્ક વિતર્ક સર્જે છે. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કંઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર 13 દિવસમાં જ અચાનક આપણે એવું કે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતાં વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપ્યું.
અન્ય કારણોસર ખરું સાહેબ?
નહીં, કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કાંઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
ઓકે.